મારી આજની રચના છે પૂર્વજન્મ મુદ્દલ પુનર્જન્મ વ્યાજ. ખાસ થવા માણસે કર્મનો સહારો લેવો પડે છે, પણ ખાસ માણસ ક્યારેય કાયમનો ખાસ નથી રહેતો! સાબુ પોતે ઘસાય છે અને ક્યારેય પોતે સ્વચ્છ નથી રહેતો! ખાસની ઉપાધિ સમાજ જરૂર પૂરતી જ રાખે છે, મનમાં તમારાથી બહેતરની તલાશમાં એ કાયમનું ધ્યાન રાખે છે! કેમ છો સાહેબ, કામ કઢાવવાનો સાર્થક મંત્ર છે. માણસો કેટલાક માણસોને નથી મળતા, માણસો કેટલાક માણસોને નથી મળતા. હોય છે શોધ માણસાઈની માણસોને, હોય છે શોધ માણસાઈની માણસોને, પણ માણસાઈ ધરાવતા માણસો બધાને નથી મળતા. સમુદ્ર છે ભલે ખારો, કુદરતે છુપાવ્યા છે નવરત્નો તેના પેટમાં. નદી રહી છીછરી પણ શાંત દેખાય છે કોઈક જગ્યાએ. ભટકતી મળે છે છેવટે સમુદ્રને જ. માણસાઈનો ભાર મનુષ્યને સહન કરવાની શક્તિ ક્યાં આપે છે? વાદળો છેવટે પાણીના બિંદુઓને વરસાદ નામે જ વરસાવે છે. દેવું કે લેવું કુદરતના વૃક્ષ પર ઉગેલા પાન છે. પાનખરમાં ભલે ખરે, વસંતમાં તો ઉગે જ છે. ચક્કર ચાલતું જ રહે છે, ચક્કર ચાલતું જ રહે છે. જન્મ પામેલો પૂર્વજન્મ ભૂલીને આવે છે, જન્મ પામેલો પૂર્વ જન્મ ભૂલીને આવે છે, જીવે છે. વર્તમાન જ્યારે છોડે છે પુનર્જન્મ પામે છે, વર્તમાન જ્યારે છોડે છે પુનર્જન્મ પામે છે. મિત્રો, આજની આ રચના તમને જો ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.